જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હવે મિત્રો, આપણે અગાઉથી તમને માહિતી આપતા રહેતા કે ભાઈ છવ્વીસથી ત્રીસની અંદર એક માવઠું થાય એવી શક્યતા છે. તો આજે છવ્વીસ તારીખ છે અને ચોવીસ પચીસ તારીખની અંદર સૌરાષ્ટ્રની અંદર ક્યાંક સીમિત વિસ્તાર પૂરતા ઝાપટા જોવા મળ્યા હતા અને દક્ષિણ ગુજરાતમાં તો પહેલેથી આપણે કીધું હતું કે ત્યાં વરસાદ વધઘટ પ્રમાણે દિવસો અલગ અલગ દિવસોમાં વરસાદ ચાલુ રહેશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ એવું જોવા મળ્યું. પણ મિત્રો, ખાસ આપણે આજે વાત કરવાની છે કે મેં મારા માંડ મારી જે ખેતરમાં ગિરનાર ચાર માંડવી હતી એ વીસ વીસ ઓગણીસ તારીખે પાડવાનું મુહૂર્ત કર્યું અને વીસ તારીખે ને એકવીસ તારીખ બે દી ભેગી કરી, ત્રેવીસ તારીખે અમે ભર કર્યા અને ચોવીસ તારીખે રાતે હલરમાં કાઢી લીધી. એટલે મિત્રો, ચાર દિવસની અંદર માંડવીનું કામ પૂર્ણ સંપૂર્ણ રીતે સકેલી લીધું. અને મારી પાછળ તમે જોશો કે ગિરનાર ચાર માંડવીનો ઢીગલો છે અને આપણે વ્યવસ્થિત રીતે એને ઢાંકી દીધો અને પશુનો ડૂસો પણ ઢાંકી દીધો અને ખેતરમાં મગફળી પણ વીણાઈ ગઈ છે. પણ મિત્રો, કે આપણી આગળ પહેલેથી મારી આગળ આ તારણ હતું અને હું આની સતત આની નજરમાં હતો કે ભાઈ માવઠું આવનારું છે અને અગાઉથી આપણે છ છ પાંચ પાંચ મહિનાથી આ તારીખો નોટ કરેલી હોય, પણ લાઈવ હવામાન આપણે શું ફેરફાર થાય તે તે પછી આપણે આને વધારે વધારે નજર કરી અને માર્ગદર્શન મેળવી શકતા હોય. પણ એ એ અનુસાર જ આજે ચાર દિવસની અંદર કે સાડા ચાર દિવસની અંદર મેં મારી મગફળીનું સંપૂર્ણ રીતે કામ પૂરું કરી લીધું અને સાચવી લીધું. એટલે આવનારા સમયની અંદર બે હજાર છવ્વીસની અંદર પણ આવા ઘણીવાર આપણે ખેડૂત ભાઈઓ ઉપર આવી ઘટના બનતી હોય, પણ કસખાતરા આધારિત અને સાસુ તારણને સાચી માહિતી આપણા સુધી હોય અગાઉથી, તો આપણે સાવચેત રહી અને આપણે ખેતી કાળજીપૂર્વક કરી શકીએ. પણ આપણો ઉદ્દેશ જ એ છે મિત્રો. પણ એટલે જ કહું છું વારંવાર કે જેટલો બને એટલો વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઇક કરો, જેથી આવનારા સમયની અંદર તમામ ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તાર ખેડૂત સુધી આપણી માહિતી અગાઉથી પહોંચી શકે. એટલે મિત્રો, હવે જે આ છવ્વીસ તારીખ છે આજે, તો કાલે પચીસ તારીખે ઘણા વિસ્તારોમાં ઝાપટા અને વરસાદ જોવા મળ્યો. વેરાવળમાં વધારે વરસાદ થયો કાલે. એવી જ રીતે આજે છવ્વીસ તારીખ છે, છવ્વીસથી ત્રીસની અંદર આજે છવ્વીસ તારીખની વાત કરીએ તો જેમ કલાકો પસાર કરશું તેમ ઝાપટાનું પ્રમાણ વધતું જશે અને છવ્વીસ તારીખ રાત અને સિત્તાવીસ તારીખ વહેલી સવાર સુધીમાં ઘણી જગ્યાએ હેવી માવઠું પણ થશે. પણ આ માવઠું છે એ ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છને અસર કરશે. એટલે મિત્રો, સાવચેત રહેજો અને તૈયારીમાં રહેજો, જેથી કરતાં આપણા પશુનો ઘાસચારો અને આપણી મગફળી જેટલી સસવાય એટલી સાચવી લેજો. હજી ટૂંકમાં અમુક અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ કલાકોમાં ટાઈમ મળશે, જેથી કરતાં હિંમત ના હારતા અને લડાઈ ચાલુ રાખજો, જેથી કરતાં આપણી મગફળી છે સચવાઈ જાય. પણ મિત્રો, ખાસ છે.
કે આ આ માવઠું છે એ કોઈ સૌરાષ્ટ્રના કોઈ પણ વિસ્તાર, હા આજે છવ્વીસ તારીખ છે તો દ્વારકા અને કચ્છના વિસ્તાર, દ્વારકાના થોડો ઘણો વિસ્તાર છે એમાં હજી આજે મોડી રાત સુધી શક્યતા ઓછી છે, પણ ત્યાં પણ મિત્રોને સાવચેત રહેવું. કચ્છના વિસ્તારોમાં પણ આજે શક્યતા ઓછી છે, પણ ત્યાં પણ મિત્રોને હજી ટાઈમ છે, કામ સાચવી લેવું. બાકી મધ્ય ગુજરાતમાં પણ આજે આજે બપોર પછી અને રાત સુધી ઘણી જગ્યાએ માવઠું થશે. ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તાર છે તેને પણ આજે રાહત થાય, પણ આજે જેમ કલાકો પસાર થશે એમ આજની રાત અને સિત્યાવીસ તારીખમાં પણ ઉત્તર ગુજરાતમાં પણ માવઠાની અસર રહેશે, દક્ષિણ ગુજરાતમાં પણ થશે. પણ આની મુખ્ય અસર છે એ દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સિત્તાવીસ તારીખે જોર વધી જશે આજે છવ્વીસ તારીખ રાત પછી, એટલે ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છને અસર કરશે મિત્રો. બાકી આ માવઠું છે એ ક્યાંક ને ક્યાંક નુકસાનકારક છે અને એ પણ હકીકત છે કે આવનાર સમયની અંદર આપણે આ ચાર દિવસ છવ્વીસથી ત્રીસ એમાં પુષ્કળ પ્રમાણમાં અમુક જગ્યાએ માવઠું રહી શકે, એટલે મિત્રો સાવચેત રહેજો. કોઈ સામાન્ય માવઠું નથી અને આ માવઠાને હલકાઈમાં ના લેતા, જેથી કરતાં આવનારા સમયની અંદર આપણે કોઈ મુસીબત અથવા નુકસાનીનો સામનો ના કરવો પડે. એટલે મિત્રો આમાં ગાજ ગાજવીજનું પ્રમાણ પણ રહી શકે અને ક્યાંક અમુક વિસ્તારોમાં ત્રિશાલીના પવન પણ રહી શકે, હાલમાં એવું લાગે છે. છતાંય કંઈ ફેરફાર થશે તો મારા તરફથી તમને માહિતી આપવામાં આવશે મિત્રો. હવે આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.